surat સહિત સમગ્ર રાજ્યમાં વ્યાજખોરો સામે આકરી કાર્યવાહી થઈ હોવા છતાં પણ લોકો વ્યાજખોરોના ચુંગાલમાં સતત ફસાઈ રહ્યા છે. તે સુરતમાં પોલીસ દ્વારા વ્યાજખોરોના દૂષણ સામે સંવાદ શરૂ કરાયો છે. જહાંગીરપુરા વિસ્તારમાં પોલીસ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ કમિશનરે વ્યાજખોરોની સામે લાલ આંખ કરીને કહ્યું કે ફરિયાદીઓ કોઈ જ ડર રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરી શકે છે, મારી પાસે સીધા પણ આવી શકે છે, તેમને ન્યાય અપાવવામાં પોલીસ મદદ કરશે. વ્યાજખોરોના સતત વધી રહેલા ઉપદ્રવની સામે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અભિયાન હાથ ધર્યું છે. વ્યાજખોરોના સામેના અભિયાનમાં સુરતની પોલીસ કાર્યરત થઈ છે. તે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પીઆઈડીજી રબારી તેમની ટીમે વ્યાજખોરો વિરુદ્ધ લોકસંવાદનું સફળ આયોજન કર્યું હતું. વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાનમાં પોલીસ કમિશનર દ્વારા ભોગ બનેલા લોકોને આગળ આવવા અપીલ કરી હતી.
આજે આપણા ઝોન 5 પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઝોન 5ના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો હે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા લગભગ 400 જેટલા વ્યક્તિઓ આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા સા જનરલી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું હે, જેથી જોઈએ કે આ લોકો અમને અલગથી જોઈએ અમને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશું અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાવા લફંગાઓ જો વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય તો આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને 100% આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બી જો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે, અહીંયા બી સુરત સિટીમાં આપણા બેંકના લોન મેળાઓના ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા છે, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ લોકો સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવો પણ બધાને સૂચના આપવામાં આવી. તો અમારા ઝોન 5ના બધા અધિકારીઓ, સેક્ટર વગેરે બધા હાજર છે. તો અમે જો અત્યારે 3 કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એના લોક દરબાર, જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહેલ છે. જો આ બધાને સમયાંતરે અમે લોકો જાણ કરતા રહીએ છીએ.
સુરત શહેર પોલીસ તમારી સાથેના સૂત્રને સાર્થક કરવા માટે જહાંગીરપુરા ખાતે લોકસંવાદનું ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આયોજન કર્યું હતું, જેમાં પોલીસ કમિશનરે કહ્યું કે લોકોની અમને સાથ જોઈશે, અમે લોકોની સાથે છીએ. ઊંચા વ્યાજના ચક્રમાં ફસાયેલા લોકોને અમે મદદ કરીશું. શરાફી વ્યાજ આપવું જોઈએ, વધારે ટકાવારી વસૂલનાર સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. Bureau report, G 24 news.